ઉનામાં આંગણવાડી વર્કર બહેનોને બૂથ લેવલ ઓફિસર તરીકેની કામગીરી સોંપવામાં આવતા Una ખાતે ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. આંગણવાડી વર્કરોએ આ કામગીરીમાંથી મુક્તિ આપવા માટે આવેદનપત્ર સુપરત કર્યું. આંગણવાડી વર્કરોનું કહેવું છે કે તેઓએ ક્યારેય ચૂંટણીની મતદાર યાદી સંબંધિત કામગીરી કરી નથી અને તેમને આ ક્ષેત્રનો કોઈ અનુભવ નથી. મોટાભાગની આંગણવાડી વર્કર બહેનો માત્ર સાત ધોરણ પાસ છે, ત્યારે આવી અજાણી અને ટેકનિકલ કામગીરી તેમના પર થોપવામાં આવતા તેઓ મુશ્કેલી અનુભવી રહ્યા છે.
મારું નામ બાંભણિયા વનિતાબેન છે અને અમે હું Una પચીસની આંગણવાડીમાં વર્કર તરીકે ફરજ બજાવું છું. અને આ સિવાય પણ અમને સરકારશ્રીએ બીએલઓની કામગીરી માટે અમને ફાળવ્યા છે, તો આ કામગીરી અમે ક્યારેય કરી પણ નથી અને કરી પણ ના શકીએ, કારણ કે અમારી પાસે આંગણવાડીનું જ એટલું બધું કામગીરી છે. એટલે અમે આ કામગીરીમાંથી અમને સાહેબશ્રી મુક્તિ આપે એવી અમારી સાહેબને નમ્ર વિનંતી છે.
વર્કરોએ જણાવ્યું છે કે તેઓ પોતાની દૈનિક આંગણવાડી મહેકમની કામગીરીમાં જ વ્યસ્ત હોય છે અને તેમાંથી તેમને ફુરસદ મળતી નથી. આવા સંજોગોમાં બીએલઓ જેવી વધારાની અને બિન અનુભવી કામગીરી તેમના પર થોપી બેસાડવામાં આવતા તેનો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. જ્યારે આંગણવાડી બહેનો આવેદન આપવા માટે પહોંચી ત્યારે અધિકારીઓએ તેમને સાંભળ્યા ન હતા. આથી તેમની સાથે આવેલા સામાજિક કાર્યકર અને અધિકારી વચ્ચે ચકમક ઝરી હતી.
મારું નામ ભરત સિંગડ છે. Una તાલુકાના મોટા ડેસર ગામનો વતની, સામાજિક કાર્યકર છું.
ભરતભાઈ, આજે આંગણવાડી દ્વારા આવેદનપત્ર આપેલું છે, શા કારણે આવેદનપત્ર આપવામાં આવેલું?
આજે તારીખ આઠ સાત બે હજાર પચીસના રોજ પ્રાંત ઓફિસ Una ખાતે આંગણવાડી વર્કર જે બહેનો છે એ બહેનો અહીંયા આવેદનપત્ર આપવા આવી છે. એ બહેનોની સાથે અમે પણ સમર્થનમાં આવ્યા છે. ખાસ એ લોકોની માંગ એવી છે કે એમને જે કામગીરી છે આંગણવાડી, કે ભાઈ નાના નાના જે ભૂલકાઓ છે એમને શિક્ષણ આપવું, એમને યોગ્ય દિશામાં વાળવા, તો એ એની મુખ્ય કામગીરી છે. બાકી બીજા બધા ઘણા બધા રેકર્ડ રાખવાની પણ જવાબદારી એમની છે. અમુક સગર્ભા બહેનોને અમુક વિતરણ કરવાની જવાબદારી પણ એમની છે. એટલે કેટલી બધી જવાબદારીઓ એમને આપવામાં આવી છે. જે જવાબદારી આપવામાં આવી છે એ મુજબ જે સરકારનો નીતિ નિયમ છે લઘુત્તમ વેતન ધારા, આ વેતન ધારાનું પાલન પણ સરકાર કરતી નથી. તેમ છતાં પણ એને ગુલામની જેમ જવાબદારીઓ સોંપવામાં આવે છે. એક નવી જવાબદારીઓ હમણાં સોંપી છે, બૂથ લેવલ ઓફિસર બનાવવા માટે, બીએલઓ બનાવવા માટેની જવાબદારીઓ અમને સોંપી છે. હવે વિચારો કે જે બહેનો સાત પાસ છે, આઠ પાસ છે, કે જેમે જેમને હજુ પણ એઆઈની દુનિયા છે એમાં એટલો બધો ખ્યાલ નથી, મોબાઈલની દુનિયામાં ખ્યાલ નથી, કમ્પ્યુટરની દુનિયામાં ખ્યાલ નથી, અને એને આ પ્રકારની જવાબદારી, ઓનલાઈનની જવાબદારીઓ સોંપવામાં આવે તો એ કેટલું તટસ્થ રીતે થઈ શકે? આવું કામ ખામીયુક્ત થાય. એટલે આ બહેનોને જે જવાબદારી સોંપી છે એ જવાબદારીને ના સોંપતા જે જવાબદાર હતા અત્યાર સુધી અને જે જવાબદારી નિભાવી શકે એમ છે, ટેકનિકલ કામ કરી શકે એમ છે, એવા લોકોને એની જવાબદારી સોંપવી જોઈએ. એટલે આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા હતા. પ્રાંત સાહેબને રજૂઆત કરી કે ભાઈ અમને જે જવાબદારી સોંપી છે એ કામગીરી અમારાથી થાય એમ નથી, એ કામગીરી અમારી માથેથી ઉઠાવવામાં આવે અને અમને જે મુખ્ય જે અમારી કામગીરી છે એ કરવા દેવામાં આવે.
એટલે એ જે આવેદનપત્ર આપવામાં આવે છે, તો અહીંયા આવેદનપત્ર સ્વીકારવા માટે એ ગોપાલભાઈ બારડ જે શિરસ્તદારની પોસ્ટ ઉપર અહીં બેઠા છે એ આવ્યા હતા. આવ્યા પણ જેમ અભિમાનમાં, અહંકારમાં રાચતા હોય એવી રીતે કોઈને સાંભળ્યા વગર અમે એને પૂછ્યા સવાલ, તો એ સવાલમાં એ ગુસ્સામાં આવી ગયા, આક્રમક અંદાજમાં આવી ગયા અને મન ફાવે એમ વર્તન કરવા માંડ્યા, જેમ પ્રજાના રાજા હોય એવી રીતે વર્તન કર્યું. એટલે ખરેખર અમારી જે બહેનોની જે માંગણી છે એના સમર્થનમાં અમે આવ્યા છે અને આવા અધિકારીઓ ઉપર પણ કાયદેસરની કાર્યવાહી તંત્રએ કરવી જોઈએ એ અમારી માંગણી પણ છે.